સમાચારોમાં આગળ આપણે વાત કરીએ તો સમગ્ર દેશમાં પ્રવર્તમાન સ્થિતિને અનુલક્ષી વહીવટી તંત્ર દ્વારા એક veraval ખાતે જે કેસીસી ગ્રાઉન્ડ ખાતે ઉપર એનસીસી કેડેટ્સ દ્વારા નાગરિકો માટે આપાતકાલીન પરિસ્થિતિમાં કઈ રીતે વિપરીત પરિસ્થિતિનો સામનો કરી શકાય તે માટેની એક સિવિલ ડિફેન્સની સમજ આપતી નાગરિક સંરક્ષણ મોકડ્રિલ યોજાઈ હતી. અને જેમાં જણાવી દઈએ આપણે કે જેમાં મોટી સંખ્યામાં શહેરીજનો જોડાયા હતા અને આ મોકડ્રીલથી લોકોએ વિકટ પરિસ્થિતિમાં કઈ રીતે તેનો સ્વબચાવ કરવો તેના વિશે માહિતી આપી હતી. અને veraval શહેરની તમામ સ્કૂલ કોલેજના વિદ્યાર્થીઓમાં એકતા અને અનુશાસનના પાઠ ભણાવતી દેશની સૌથી મોટી સૈન્ય તાલીમ આપતી સંસ્થા એટલે કે નેશનલ કેડેટ્સ કોર્પ્સ એટલે કે કેડેટ્સના જવાબદાર નાગરિક, નિયમ પાલન અને રાષ્ટ્રધર્મ સાથે તેના સમજ અને સમાજને જોડતી કડી છે. કેડેટ્સમાં એકતા, અનુશાસન અને લીડરશીપના ગુણોની કેળવણી સાથે વહીવટી તંત્રના વિવિધ વિભાગોના પણ સંકલન અને કામગીરીથી માહિતગાર થાય તે માટે સિવિલ ડિફેન્સની એક સમજ આપતી તાલીમ યોજાઈ હતી.
જી, આજે આપણે બે કુલ કાર્યક્રમ કર્યા હતા. પ્રથમ કાર્યક્રમ આપણે આજે સવારે નવ કલાકથી જિલ્લાના તમામ સંસ્થાઓ, તમામ પદાધિકારીશ્રીઓ, તમામ સમાજો, તમામ સરકારી કચેરીઓ સાથે મળીને ઇન્ડિયન રેડક્રોસ અને તમામ લોકો ભેગા મળીને એક મહારક્તદાન શિબિરનું આપણે આયોજન કર્યું હતું, જે હાલમાં પણ ચાલુ છે. અને છેલ્લા સમાચાર મળ્યા પ્રમાણે એક હજાર ઉપરાંત યુનિટ અમે આજે કલેક્ટ કર્યા છે. જે અત્યારે જે પરિસ્થિતિ ઉદ્ભવી રહી છે તેમાં કોઈ પણ આપાતકાલીન સ્થિતિ ઉપસ્થિત થાય અને મેડિકલ ઇમરજન્સીની સ્થિતિ આવે તો તેમાં એ ખૂબ જ ઉપયોગી થાય એમ છે. આ રક્તદાન માટે તમામ લોકોનો અમને ખૂબ જ સહકાર મળ્યો છે. તમામ સંગઠનો, તમામ કચેરીઓ, જિલ્લા પોલીસ વડા, જિલ્લા વિકાસ અધિકારી શ્રી, તમામના સ્ટાફ, તમામ લોકોએ આમાં અગ્રેસર રહીને આખો દિવસ, ખાસ કરીને જે આપણી મેડિકલ ટીમ છે સિવિલ હોસ્પિટલની, સવારે સેવન થર્ટીથી બધા લાગેલા છે અને હજી પણ એ લોકો કામ ચાલુ છે એમનું. એટલે ખૂબ જ દેશભક્તિનો એક માહોલ ઊભો થયો છે અને લોકોએ ખૂબ જ સારી રીતે એનો પ્રતિસાદ આપેલ છે.
હમણાં કાર્યક્રમમાં સર, લોકોને શું જાગૃતતા આપવામાં?
જી, અત્યારે આપણે એક ડેમોન્સ્ટ્રેશન જેવું કર્યું હતું કે જેમાં આપાતકાલીન સ્થિતિમાં કેવી રીતે આપણે વર્તન કરવું જોઈએ, એમાં અલગ અલગ જે છે ઘટનાઓ તેને આવરી લઈને આપણે પ્રથમ તો જ્યારે કોઈ આગની ઘટના લાગે ને આપણે એમાં અટવાઈ ગયા હોઈએ તો આપણી જાતને કેવી રીતે બચાવવી, કોઈ યુદ્ધની સ્થિતિમાં કોઈ બંબાર્ડિંગ થયું હોય, કોઈ બ્લાસ્ટ થયો હોય તો આપણે કેવી રીતે એમાંથી બચીને બહાર નીકળવું, તેનું ડેમોન્સ્ટ્રેશન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ફાયર ટીમ દ્વારા ફાયરના સંજોગોમાં કેવી રીતે કામ કરવું જોઈએ, કેવી રીતે આપણે બિહેવ કરવું જોઈએ તેનું એક ડેમોન્સ્ટ્રેશન આપવામાં આવ્યું હતું. ત્યારબાદ એકસો આઠની ટીમ દ્વારા સીપીઆર કેવી રીતે આપવો, એના માટે શું કાર્યપદ્ધતિ અપનાવી તે અને એના માટે બે કેડેટ્સ દ્વારા પણ આની લાઈવ ડેમોન્સ્ટ્રેશન કરવામાં આવ્યું હતું. આમ સમગ્રતા એનસીસીના અત્યારે પાંચસો ને એંસી નેવલ કેડેટ્સ છે, એમના માટે આપણે એક આ ડેમોન્સ્ટ્રેશન કાર્યક્રમ રાખેલો હતો, જેમાં બધાએ ખૂબ જ ઉત્સાહભેર ભાગ લીધો છે અને આવનારી કોઈપણ સ્થિતિમાં આ કેડેટ્સ આપણને ખૂબ જ ઉપયોગી થશે.
आज जो कार्यक्रम था उसमें सबसे पहले तो फायर सेफ्टी हमारे देश में कैसी है, उसकी क्या क्या हमें ज़रूरत पड़ सकती है। बाद में जो मेडिकल टीम है वो अगर कहीं आपातकालीन समय में हमको नहीं मिली तो हम जो घायल पेशेंट है उसे हम कैसे सारवार दे सकते हैं, वो हमें सीख मिली है।
और इस इस मौके पर कौन से कौन से डिपार्टमेंट ने क्या क्या सीख ली?
सबसे पहले तो हमारे जो फायर ब्रिगेड वाले यानी कि जो फायर की पूरी टीम है उन्होंने कहीं जगह पर कैसे आग बुझाते हैं और आ, कोई अंदर अगर बिल्डिंग में रह गया हो तो उसे कैसे बाहर निकाला जाए। बाद में मेडिकल टीम ने जो घायल व्यक्ति है वो डॉक्टर के बिना हम उसकी प्राथमिक सारवार कैसे कर सकते हैं उसकी सब माहिती दी है।
હું કેવલ અપારનાથી શ્રી શૈલેષભાઈનો છોકરો આદિત્ય બિરલા આદિત્ય બિરલા હાયર સેકન્ડરીમાં ભણું છું, સ્ટાન્ડર્ડ નાઇન્થમાં.
આજે કઈ જગ્યાએ શું કાર્યક્રમ હતો, તમને શું ટ્રેનિંગ આપવામાં આવી?
આજે અમને ફાયર ફાયર ટીમ દ્વારા અમને ઇવેક્યુએશનની ટ્રેનિંગ આપવામાં આવી છે. અલગ અલગ ટાઈપની સિટિંગ પોઝિશન અને લેઇંગ ડાઉન પોઝિશન શીખવાડવામાં આવી છે અને પછી મેડિકલ ટીમ દ્વારા કોઈ પણ અગર ઇન્જર્ડ પર્સનને સીપીઆર દેવાનો હોય તે તેના બારામાં અમને જ્ઞાન આપવામાં આવ્યું છે. કઈ રીતે દેવાનું, કેટલી વાર દેવાનું, કેટલા મિનિટ તક દેવાનું, એના બારામાં જ્ઞાન આપવામાં આવ્યું છે.
સમાચારોમાં આગળ આપણે વાત કરીએ સુરેન્દ્રનગરની, તો ગૌતમ